નમસ્કાર દોસ્તો, આસપાસ ધોરણ ત્રણમાં આજે આપણે સોળમો પાઠ મારું ઘર જોઈશું. તો પાઠની શરૂઆતમાં અહીં નસીમ કરીને છોકરો છે જે શ્રીનગરમાં રહે છે અને તેની શાળામાં એક કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં બધા બાળકો ભેગા થયા છે અને શ્રીનગર એ પહાડી પ્રદેશ છે, તેઓની શાળા અહીં તંબુ બનાવેલું છે તેમાં છે અને તંબુમાં જ કેમ્પનું આયોજન છે. નસીમની શાળામાં બદામના ફોતરા, સૂકા પાંદડા અને લાકડાના વેરની મદદથી રંગોળી બનાવી છે અને બાળકોનું સ્વાગત એ લોકો કરી રહ્યા છે. કેમ્પનો પ્રથમ દિવસ છે એટલે કેમ્પમાં હાજર જે બાળકો છે તેઓ પોતાનો પરિચય આપી રહ્યા છે. પહેલાં બાળકને જોઈશું તો તેનું નામ ભૂપેન છે, જે આસામના મોલન ગામથી આવે છે. અમારે ત્યાં ખૂબ જ વરસાદ હોય તેથી અમારા ઘર મેદાનમાં દસથી બાર ફૂટ ઊંચા બાંધવામાં આવે છે, જે મજબૂત વાંસના થાંભલા પર બનાવવામાં આવે છે. અમારા ઘરના અંદરના ભાગ પણ લાકડાના બનેલા હોય છે. ઘરમાં આવવા માટે લાકડાના દાદર બનાવેલા હોય છે. રાત્રે દાદર લઈ લેવામાં આવે છે. અહીંયા તમે ચિત્ર જોઈ શકો છો. નીચે પ્રશ્નો આપેલા છે. ભૂપેન જ્યાં રહે છે ત્યાં ઘર કેમ વાંસના થાંભલા પર બનાવાય છે? તો કારણ કે ઘરમાં વરસાદનું પાણી ના આવી જાય, વધારે વરસાદ હોય છે તેથી માટે તે ઊંચા બનાવાય છે. ભૂપેનના ગામના ઘરના છાપરા કેવા હોય છે? તે કેમ એવા બનાવવામાં આવે છે? તો છાપરા ઢળતા ત્રિકોણાકાર હોય છે, કેમ કે છત પર પાણી ના ભરાઈ રહે વધુ વરસાદને કારણે, માટે એવા બનાવાય છે. આ ઘરમાં પ્રવેશ કરવા શું કરવું પડતું હશે? તો આગળ ચિત્રમાં જોયું તેમ આ ઘરમાં પ્રવેશ કરવા લાકડાના દાદરાનો ઉપયોગ કરવો પડે છે. ભૂપેનના ઘરમાં રાત્રે દાદર કેમ લઈ લેવામાં આવતો હશે? તો વધુ પાણી હોય અને ચોરો અને જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા માટે આ દાદરો રાત્રે ઉપર લઈ લેવામાં આવે છે. ઘ પથ્થરના ઘર બનાવવામાં શું અગવડતા પડે છે? તો લાકડાની જેમ પથ્થરના ઘર આપણે ઊંચા બનાવી શકતા નથી અને જો વરસાદ વધુ પડે તો તેમાં પાણી અંદર આવી જાય છે. ત્યારબાદ ભૂપેન પછી ચમેલી નામની આ છોકરી છે તેનો વારો આવ્યો છે. તે શું બોલે છે? હું મનાલીથી આવું છું. આ પર્વતીય પ્રદેશ છે. અમારે ત્યાં ખૂબ જ વરસાદ પડે છે અને બરફ પણ પડે છે. જ્યારે ખૂબ જ ઠંડી હોય ત્યારે અમને સૂર્યના તડકામાં બેસવું ગમે છે. અમારા ઘર પથ્થરો અને લાકડાના બનેલા હોય છે.
પ્રશ્ન આપેલો છે, ચમેલીનું ઘર કયા વિસ્તારમાં છે? તો ચમેલીનું ઘર મનાલીમાં આવેલું છે. ચમેલી અને ભૂપેનના ઘરના છાપરામાં શું સમાનતા છે? તો આપણે જોઈશું બંનેના ઘરના છાપરા ઢળતા હોય છે. આ વિસ્તારમાં છાપરા કેવી રીતે ઉપયોગી છે? તો છાપરા ઢળતા હોય તો તેમાં વરસાદનું પાણી પણ ટકતું નથી અને બરફ પણ નીચે પડી જાય છે. પાક્કા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? જો પાક્કું મકાન હોય તો એમાં રહેવાથી આપણને વરસાદ લાગતો નથી, ગરમી, ઠંડી કે બરફથી પણ બચી શકાય છે. ત્યારબાદ મિતાલી અને અનુજ નામના બે છોકરાનો વારો આવ્યો, તો તેઓ કહે છે કે અમે રાજકોટથી આવ્યા છે અને તેઓ એમના ઘરના ચિત્રો બતાવે છે. ઊંચા ઊંચા મકાનો છે, બિલ્ડિંગો છે. આ મકાનો જુઓ અને શોધો, તમારા વિસ્તારમાં આવા મકાનો છે? તો હા, જો શહેર વિસ્તારમાં રહેતા હશે બાળકો તો એમનો જવાબ હા હશે, ગામડામાં રહેતા હશે તો ના હશે. બહુમાળી મકાનોમાં ઉપર જવા માટે શું વ્યવસ્થા હશે? તો વધારે ઊંચા બિલ્ડિંગ હોય તો તેમાં ઉપર જવા માટે લિફ્ટ હોય છે. અહીં એક ફકરો આવ્યો છે જ્યાં દિલ્હી ભારતનું પાટનગર છે અને તેમાં દૂર દૂરથી લોકો રહેવા આવે છે. તેઓ ઝૂંપડપટ્ટી અથવા ફૂટપાથ પર અને રોડ પર રહે છે, જેની ચર્ચા કરેલી છે. માટીના મકાનમાં રહેનારે શું શું ધ્યાનમાં રાખવું પડશે? તો માટીના મકાનમાં કશું અથડાઈ જાય નહીં કે જ્યાં પાણી દિવાલ પર જતું રહે નહીં, તે ધ્યાન રાખવું પડે છે. ત્યારબાદ એક છોકરો છે જેનું નામ કાશીરામ છે, તે આવે છે. તે કહે છે, હું રાજસ્થાનથી આવ્યો છું. અમારા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ગરમી બહુ હોય છે અને અમે માટીના મકાનમાં રહીએ છીએ. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે. આ દિવાલો માટીની લીપણ કરેલી હોય છે અને છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. અહીં ઘર એનું ચિત્ર દેખાય છે. ત્યારબાદ બીજા બધા છોકરાએ પણ પોતાના મકાન વિશે કીધું અને સાંસ્કૃતિક ક્રમ પણ ચાલુ થયો. બધા બાળકોએ કાશ્મીરનું જે પીણું છે કાહવા, તે પણ આપવામાં આવ્યું, જેમાં બદામ ઇલાયચી નાખેલી હોય છે. અહીં કાશ્મીરનું દાલ સરોવર પણ દેખી શકાય છે, જેમાં બેસવા માટેની હાઉસબોટ હોય છે અને એની સાથે નાની નાવડી જેને શિકારા કહે છે તે પણ બાળકો એમાં બેઠા અને પર્વત વચ્ચે ચાર ચિનાર પણ એ લોકોએ જોયા. ત્યારબાદ એક પ્રશ્ન છે, હાઉસબોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ હોય છે? તો બીજા મકાનો જમીન પર બનેલા હોય છે અને તેમાં રેતી, સિમેન્ટ, ઈંટમાંથી બનાવવામાં આવે છે. જ્યારે હાઉસબોટ ચિત્રમાં જોઈએ છે તેવું લાકડામાંથી બનાવેલું હોય છે અને તે પાણી પર તરતું રહે છે. શું તમને એવા ઘરમાં રહેવું ગમે? એ હાઉસબોટમાં રહેવાનું ગમે છે? તો હા, કેમ કે તેમાં બેસીને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જઈ શકીએ છીએ.
હવે એક જોડકા જોડવા માટેનો પ્રશ્ન છે. તો તમને ચિત્રમાં જુદા જુદા ઘર આપેલા છે અને તમારે તે જોડવાના છે. પહેલું ચિત્ર જોઈશું તો તે ઈગલુનું છે, બરફનું ઘર છે જેને ઈગલું કહે છે. ત્યારબાદ બીજું ચિત્ર જે છે તે હાઉસબોટનું છે. કાશ્મીરમાં અને પાણીવાળા પ્રદેશોમાં આપણી બોટ આપણે જોઈએ છીએ. ત્રીજું ચિત્ર એ બહુમાળી બિલ્ડિંગ છે. અને ચોથું ચિત્ર છે જે આપણે તંબુ અથવા ઝૂંપડી ઝૂંપડીનું ચિત્ર છે, તંબુનું ચિત્ર છે ચોથું. ત્યારબાદ પાંચમું ચિત્ર છે તે આપણે જોઈશું તો ઝૂંપડીનું ચિત્ર છે, આ ચિત્ર જે દેખાય છે તે. અને છઠ્ઠું અને છેલ્લું ચિત્ર જે રાજસ્થાનમાં માટીના ઝૂંપડા બનાવીએ છીએ તેને ભૂંગો કહે છે, તેનું ચિત્ર છે. અને આ ચિત્ર આપણે અહીંયા દોરવાના છે. ત્યારબાદના સ્વાધ્યાયમાં તમારું ઘર જે વસ્તુથી બનેલું હોય તેના પર ટીક કરવાનું છે. તો પોતપોતાની રીતે તમે જ્યાં રહેતા હોય, દાખલા તરીકે સિટીમાં રહેતા હશે બાળકોમાં લાકડું, સિમેન્ટ, લોખંડ, ઈંટો, કાચ વગેરે વસ્તુથી એમના ઘર બનેલા હશે. કેટલાકની જગ્યાએ અલગ પણ આવી શકે. તમારા પાડોશના ઘરો જુઓ ને તે શાના બનેલા છે તેની યાદી બનાવો. તો અહીં લાકડું, ઈંટ, પતરા, સિમેન્ટ, રેતી, કપચી, પ્લાસ્ટિક, પથ્થર વગેરે વસ્તુઓથી ઘરો બનેલા હોય છે. ચાલો ઈંટ બનાવીએ. અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, ઈંટ કઈ રીતે બની શકાય. માટીથી આપણે ઈંટ બનાવવાની પ્રવૃત્તિ બાળકો પાસે કરાવી શકીએ છીએ. તો અહીં આ પાઠ પૂરો થાય છે. આશા રાખીએ કે તમને સ્વાધ્યાયના બધા પ્રશ્નોના જવાબ સમજાઈ ગયા હશે. ઈ શાળામાં જોડાઈ રહેશો. Thank you.